જોઈ રહ્યા છો નાના કાપરાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ છે ને આજે માં લાખુ અને માં જહુ અને શ્રી રઘુનાથપુરી બાપુ ની જે હવે પ્રાણ પ્રતિષ્ઠાનો આજે ત્રીજો દિવસ છે ને આજે જે મૂર્તિની સ્થાપિત કરવાની છે, આજે પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે મૂર્તિ સ્થાપિત કરવાની છે, તમે જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર ભક્તજનો ઉમટ્યા છે. ત્યારે આપણે વાતચીત કરવાના પ્રયત્ન કરીશું ભક્તજનો સાથે. આજે ત્રીજો દિવસ છે, શું કહેશો પ્રતિષ્ઠાને લઈને?
આજે ત્રીજો દિવસ છે, સ્થાપિત કરવાની છે.
સ્થાપિત કરવાની છે, આજે મૂર્તિઓ.
હાલ ચાલુ મહારાજ માયકમ બોલેલા છે, જે જે છે સમસેવકો છે ચડાવવા બોલ્યા છે, કોઈ 21 લાખ, કોઈ 31 લાખ, જે જેની શક્તિ, જે જેની શક્તિ પ્રમાણે ચડાવવા બોલે.
આવનારા ભક્તો તો દાન આપી રહ્યા છે.
આ દાન આપી રહ્યા છે. ક્યાંથી આવીને ક્યાં જાય છે. કોઈ કોરસી બુવાએ કોઈ આગળ હાથ લાંબો કર્યો નથી કે ભાઈ મને ફાળો ઉઘરાયો નથી કે મને પૈસા આપો, મારે મંદિર બનાવવું છે. માં જહુ, માં લાખું અને રઘુનાથ બાપજી પૂરું કરે બધું.
માં જહુ અને માં લાખુ પૂરું કરે છે બધું. હા,
હા,
મોટી સંખ્યાની અંદર ભક્તો આવ્યા છે.
મોટી સંખ્યાની હતા.
રાજપૂત નરેન્દ્રસિંહ
ઓકડો કેટલો આવેલો, 10,000 વસ્તી તો રમેશજીને આજ આવે એ અલગ વાત છે.
વરાળસિંહ વાસણપુરા તરફથી 501 રૂપિયા.
લગભગ 15 લાખ, 10,000 ને 10 લાખ વસ્તી રમેશજી.
રાજપૂત ભીમસિંહ વારસિંહ મોરબી તરફથી 501 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
હેલિકોપ્ટર પુષ્પ વર્ષા કરવાની છે.
હા, હેલિકોપ્ટર.
હા,
અને વરઘોડો કેવો હતો બધું, તારા માટે હાથી, ઘોડા,
નાગજી તેજાજી રબારી ગાભણ ભુવાજી સાંડળવડી 100 રૂપિયા આપે છે.
બગીઓ, મોજ આવી ગઈ ભાઈ.
મોજ આવી ગઈ.
હા
હા, ભગવાન માતાજી સાક્ષાત.
હા,
શું બોલો?
વાવ તાલુકાના રોમાસરાથી છગન નાગદી રબારી બોલું.
હા બોલો.
ખૂબ અમને આનંદ આવી ગયો છે.
હા,
ભગવાન સાક્ષાત માતાજી ઉતર્યા છે.
આજે તો માં જહુ અને માં લાખણેશ્વરી અને શ્રી રઘુનાથપુરી બાપુની અહીંયા સ્થાપિત થશે મૂર્તિઓ. કેવો આનંદ ઉલ્લાસ જોવા મળશે
અરે આનંદ આનંદ આનંદનો કોઈ પાર જ નહીં. ત્રિવેણી સંગમ અને આખી સમાજ અઢારે આલમ ખૂબ વસ્તી ઉમટી પડ્યો છે અને ખૂબ અમને આનંદ આવી ગયો.
લાખણજી માતાજી ધામ પેગાપુરા રાજસ્થાન તરફથી 201 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જમવામાં બીજી ખૂબ સગવડ ખૂબ અમને મળી રહી છે એમ.
એમ ને?
અને કુરશી ભુવાજી અને માતાજીના પ્રતાપથી દયા થઈ ગઈ ખૂબ.
પડેલી ખુરશીઓ આપણે સ્વયંસેવક ભાઈને વિનંતી કે અંદર અમને લાવી આપજો. એક બે પાંચ ખુરશીઓ લાવી આપજો પાછળથી.
અમને ખૂબ આનંદ આવી ગયો અને માતાજી સાક્ષાત એમ કે જેવો કુંભનો મેળો હતો ને
સ્વયંસેવક ભાઈને વિનંતી, કાઉન્ટર ઉપર પેલી જે ઉપર
હા,
એવો અત્યારે હાજર થયો છે અહીંયા નાના કાપરામાં એમ.
પાંચ ખુરશીઓ લાવી આપજો સ્વયંસેવક ભાઈઓ.
આ બનાસનો મિની કુંભ કહેવાય ને.
હા, બનાસનો મિની કુંભ કહેવાય.
એમ
ખૂબ આનંદ આનંદ થઈ ગયો, માતાજી સાક્ષાત છે એમ.
આનંદ આનંદ થઈ ગયો એમ.
હા.
શું હવે આપણે શું કઈ કેવું છે હવે?
હવે કહેવાનું એવું જ છે કે પેલો વરસાદ વાવાઝોડું આવ્યું
સરદારભાઈ રબારી વાવડી 201 રૂપિયા આપે છે.
હા
ખૂબ ખૂબ ધન્યવાદ.
એટલે વસ્તી અમુક ન ગમે, વસ્તી ન ગમે રાજી થવા માંડી
સરદારભાઈ ગજાભાઈ વાવડી.
હા
કે ભુવાજી કહે છે બધું ખદાઈ જશે. પણ માતાજી કીધું છે જે નથી માનતા એને રાજી કરું છું.
હા
શું કીધું? પછી મને અમુક માણસે કીધું કે તમે ભુવા જોડે જોશો, આ ભુવાજી કશું કરવાના નથી.
હા.
મેં કીધું મો મારી ખાતરી, મારા ગોગાની ખાતરી, વકવાડાના ગોગાની ખાતરી, કદાચ ગોગે ડોળાલ્યો છે તો ઓય મંદિર બની જશે, મા ગોમ છો એવો મિની ગોમ ઓય બનશે, એવો મેં જાતે મારી સાક્ષી આલીને કીધેલો.
આપ જોઈ શકો છો આજે ત્રીજો દિવસ છે ને ભક્તો પણ ખૂબ મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે. આ એક બનાસકાંઠાની અંદર ખૂબ ઐતિહાસિક રીતે આ એક આસ્થાનું મોટું કેન્દ્ર બની ચૂક્યું છે. મોટી સંખ્યાની અંદર ભક્તજનો ઉમટ્યા છે. આવનારા ભક્તો ખૂબ માની શ્રદ્ધા સાથે આવી રહ્યા છે. આ એક વિશ્વાસ, શ્રદ્ધા અને માતાજીની ટેક સાથે આવનારા ભક્તજનો મોટી સંખ્યાની અંદર ઉમટી રહ્યા છે. આ તમે જોઈ શકો છો અહીંયા તમામ રીતે આપ જેટલી નજર પહોંચે ત્યાં સુધી લોક મેળાવડો જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો અહીંયા માં જહુ અને માં લાખણેશ્વરી, માં લાખુ અને શ્રી રઘુનાથગીરી બાપુની હવે અહીંયા ટૂંક જ સમયની અંદર હવે મૂર્તિઓ સ્થાપિત થવાની છે અને અહીંયા હવે તમામ રીતે અત્યારે હવે કામ અહીંયા તમામ તૈયારીઓ થઈ રહી છે. આપ જોઈ શકો છો અત્યારે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસની અંદર તમામ અહીંયા હવે તૈયારીઓ થઈ રહી છે.
ભાઈ બાજુમાં જે સાઉન્ડ છે ભાઈઓ ભાઈ, 5 ખુરશીઓ કાઉન્ટર નંબર 1 અને 2 માં મોકલાવજો.
માં જહુ અને માં લાખણેશ્વરી, માં લાખુ ની હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજા દિવસની અંદર હવે સ્થાપના, મૂર્તિ સ્થાપના થશે.
ત્યાં બેઠા અમને ખાલી કરી અને 4-5 ખુરશીઓ પછી કાઉન્ટર નંબર 1 અને 2 ઉપર આપણા શિક્ષક મિત્રો સેવા કરી રહ્યા છે એમના માટે.
તો જોતા રહો સ્વતંત્ર પર, મળીશું નવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ.